એ ભાઈ બારી એ આયા ગાયું ચારવા રે. એ બારી ગાયો ના ગવાર ના ગવાર ના ગવાર. એ ભાઈ બારી બારી એ ભાઈ બારી હાલ હાલ ચારવા રે. એ મારા બકરા રે તારા બારી હવે એના મોટા ભૈયા વાજા રે આવા બકરા રે. આવા બકરા રે તાર બારી ટેકરીએ બેઠા. મારા ઠાકરના ભરોસે અમે જીવન રે જીવતા. એક વાર તને પોર ઘેરો મહેમાન, ઘેરો મહેમાન, ઘેરો મહેમાન, ઘેરો મહેમાન, ઘેરો મહેમાન. મારા ઠાકરના ભરોસે મારી જીવન જીવતા રે. અરે હાલ હાલ, હમણાં આમ તેમથી ફરું છું. આજ મને મારો ગગલો ક્યાંય દેખાતો નથી. લાય મારા ગગુડિયાને બોલાવી અને હક દકની વાત કરું. ગાય ચારવા મોકલે છે, ગાય ચારવા ગયો નથી. હાલ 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 ગગલા, હાલ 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 ગગલા, હાલ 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 ગગલા, હાલ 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 ગગલા, હાલ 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 ગગલા. તારા કાકા રે બોલાવે ગગલા, પીરાયા વાજે.
કાકા રે બોલાવે ગગલા આવજે રે.
આવો તમે દેશી નારણ રે. તમે તારા કાકાના બોલાવે ગગલા રે આવજે રે રે.
આવો વાડી વડલાએ કાકા રે બોલાવે ગગલા આવજે રે.
જય ઠાકર બટા, તને જય ઠાકર.
જય ઠાકર કાકા. બોલો, શું બોલાવ્યો અત્યારે બપોરે?
ક્યાં હતો તું?
હું તો વાડીએ
મેં વાડીએ હજડો હજડ વાડીએ હું હતો, હજડો હજડ મેં તને વાડીએ મોકલ્યો, તું હતો નહીં બેટા, હતો ક્યાં તું?
કુંડી આડો હતો, ગાળાનો સાંઢિયો બનાવતો હતો.
કુંડી આડો હું કરતો હતો? હવે ગારાના હાંડિયા વાળા, હવે તું નાનો નથી.
હું તમારથી નાનો જ કહેવાય ને,
અરે બાઠિયા,
કે હું પણ એટલી બધી આ માંગુ નાખો છો.
ઘાસ આણવા કેમ નથી ગયો?
નથી જવું લે, નથી જવું.
હું લેવા? તને વાંધો હું છે?
મને ઘણા વાંધા છે, તમે પૂરા કરી દેવો. લ્યો, બહુ વાંધા છે.
હે, આ આપણા વાંધા આપણે સાગરને કહેવાનું હોય. જાઓ ભાઈ, કયો એને, જો અહીં બેઠો.
અત્યારે કાકા તમે છો એટલે મારે તમને કેવું પડે.
હમણે મારે ફોન આવ્યો તો મોબાઈલ ના હપ્તા વાળો, શું કરું પછી?
હું હમણે આમ તો મારે ફોન આવ્યો હતો તો
તારે તો હું જવા હમણે કેવી કેસેટ થઈ. એટલે તું છે ને જે વાંધો હોય ફટાફટ કે.
મારા વહુ નાના થઈ આવી ગયો એમ
લે હાલ લે. હજી ઓલાને દિવાળી પછી છે, ઓલો રાખો હજી આમનામ બેઠો, દિવાળી પછી એનું આયોજન ગોઠવાય.
એનું થઈ જાય,
પણ મંદિર એવી છે, હમણે જાય જ છે, બધું આવતું કાંઈ નથી,
એ બધું આવવા માટે ઓટોમેટિક.
બધું જાય જ છે, આવે જ કાંઈ? તો પછી તને કોઈ મેણા ટોણા મારે છે?
તો બધા મારે
હા તો ઈ વાત કર. એલા ગાવલડી ચારવા જાને ગગા મારા બટા, ગાવલડી ચારવા જાને રે
કાવલની ચાલવા નહીં જાવું લે.
બટા, એક રૂપિયો આપું બટા, નાના બટા, એક રૂપિયા આપું રે. બટા દાદા કોડા કોણ
હું વાત છે, હું વાત છે.
એટલે કાંઈક સમજ ને ભલા માણસ, તું તો હાવ કેવો માણસ હો.
નહીં સમજુ એમ.
એટલે હાવ મંદી હાલે, માવાના ગોતવી સીવી અત્યારે.
મારી પાસેથી લઈ જજો માવાના ખટે તો હું આપીશ.
ભરતભાઈ ના નામું હાલે છે મારા દીકરાનું. હા નામું હાલે છે. સાગર ભગત હાટું પાછા અલગ માવા આવે, અમારી હાટું બુંગ્યા આવે.
એકેના ગુંજા નથી આવતા, ખોટું નહીં બોલવાનું.
એટલે તારે જવાનું છે, તારા બાપાને બોલાવું?
બોલાવી લ્યો, બોલાવી લ્યો.
બોલાવી લઉં. એટલે માર છે.
આને હું આમનો પાડી લઉં.
એ આ ધૂળીને વેલા વીરો આવજે, આવજે. એ તને તારા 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 એવો રતનો બોલાવે રૂપલા આવી જાને. આવજે રે તીના રે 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 વીરલા રે વીરલા. એવો રતનો બોલાવે રૂપલા આવજે.
રતનો બોલાવે રૂપલો આવ્યો રે. એ આયા વાડી વડલાય, વાડી વડલાય, વાડી વડલાય. જય ઠાકર ભાઈ, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર.
એ ભાઈ જય ઠાકર.
હાથ તો મેળો હવે કોક દાંત કાઢશે.
એ ભાઈ કોઈ દી ને અત્યારે શું કામ પડ્યા?
જાયું જાયું માં રહ્યો કોઈ દી નહીં. નાચતા કામ હોય તો જ બોલાય ને, વગર કામે બોલાય ને મારે તારું શું કામ છે ભાઈ?
હું શું કામ છે ભાઈ?
હા હાથ પાછું બરોબર ગાયું તે, શાબાશ.
એમ શાબાશ.
ધન છે તારી જનતાને, તારી જેવા સૂર્યદાતાને ભાવેણા નગરીની મારી પાસે જન્મ આપ્યો ભાઈ. હું કેવું રાજાના કુંવર. હા એમ.
હું ભાઈ શું કામ પડ્યા?
એટલે આ કાક રિહાણો છે તારો છોકરો લે, જાણે હું રિહાણો.
કોણ ક્યાં છે? પણ દેખાતો જ નથી મને તો. એ બટા અહીંયા આવ. શું થયું? શું થયું?
ઘણું થયું, હું થયું એ બધું કહી દીધું મને કાકાને.
હું પણ એ ભાઈ આ તો તારું રામ દે છે.
એ એમ કે છે કે મારી વહુના આણા તેડી આવ, તારી પાસે પૈસા કે પડ્યા હોય થોડાક દેજે બાપા.
અહીંયા આવ, અહીંયા આવ. હું બોલતો બોલ, મને સંભળાય એમ બોલ.
હું હું બોલ એ
બોલો એમ.
એટલે તું હોવ જેવડો છો, આ તારો કાકો વાંઢો છે.
બે વાર પૈણા,
તને ખબર છે બે વાર પરણ્યા, હજુ એક વાર નથી પરણ્યો.
એક વાર જાણમાં હતો,
અત્યારે અત્યારે આણા નો હોય, દિવાળી હોય,
કોઈ કીધું અત્યારે ધોય
અત્યારે નો હોય,
આવા તડકાના ધોય, તડકાના તો તમને
તડકાના નો હોય આવા આવે.
એલા એ અત્યારે રાત છે, ગાંડો નથી થઈ ગયો ને?
એ આપણી માટે તડકો જ કહેવાય. અત્યારે
એટલે પણ હું પણ હો હો ને હો, પણ અત્યારે તું ગાંડો ન થઈ ગયો તો બાપા.
તે ગ્રેવી ખાધી? ગ્રેવી ખાધી?
એની નથી કરી રસ ખાધો.
કેરી નહીં,
એલા ભાઈ આ આ કઈ માને એમ નથી, આને છે જવા દે, આપણે બે જી આવી છે. થોડાક તું કાંઈ થોડાક હું ઉસી પાછી ના કરી લઉં છું.
થોડાક ભૂરાભાઈ આગળ લઈ લેવી.
હા ભૂરાભાઈ આપજો. હા થોડોક એટલે આપણે બે બરોબર જા.
જા.
હારો પાઠીઓ પણ ઝેરી છે હો, હારો એમ હાલે જ નહીં કે જવું જ પડશે. એ આવી રીતે બંને ભાઈ ધીમે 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 એના ગગલાના હોવના આણા તેડવા જાય. હા પણ આણા તેડવા હરખ ભર્યા જાય, હરખ હમાતો નથી, કરવું હું. પણ ભાઈ એક વસ્તુ યાદ રાખજે, ગમે એ રસ્તે આપને મહારાજા હામા મળશે તો એના સુકન લઈને જવાય નહીં, કારણ કે એ તો એક પાપી પેટે વાંજ્યા છે. એના સુકન લઈને જાવી તો આપણો ગગલો વાંજ્યો રે, શેરી ફેરવી નાખજે, એમાં મૂંઝાતો નહીં, હું તારી વાંહે વાંહે હાલ્યો આવીશ. હા અને આવી રીતે બંને ભાઈ ધીમે ધીમે આણા તેડવા જાય. કેવી રીતે જાય, કેવી રીતે જાય, જાય.
પ્રધાનજી, સામે જતા રબારી ભાઈ કેવા હરખ બિરાજ હતા હતા. હા, અચાનક આપના મહારાજાને આવતા જોઈ અવળાઈ શા માટે ફરી ગયા, જરા ખાતરી કરી લાવો. એ બોલો પ્રધાનજી, અમે તમારા મહારાજાને જોઈને અવળું ફરીને નથી ઊભા, અમે અમારી વસ્તુ ઘરે ભૂલ્યા છે એટલા માટે અમે અવળું ફરીને ઊભા છે.
અરે મહારાજ, એ તમને જોઈને અવળું નથી ફરી.
એક પોકરણગઢના ગાદીપતિ રાજા અજમલના રબારીના જય નારાયણ મહારાજ, જય નારાયણ મહારાજ, જય નારાયણ મહારાજ.
એ રાજા અજમલને તને પ્રણામ છે રબારી ભાઈ. આજ હમણાં તમે કેવા બને ભાઈ બિરાજ હતા હતા, આમથી અચાનક આપના મહારાજાને આવતા જોયા ઓળાઈ શા માટે પડી ગયા ભાઈ?
અરે મહારાજ, કદાચ નાના મોઢે મોટી વાત થાય તો માફ કરજો મહારાજ, કારણ કે આજે હાચે હાચું કહેશું તો તમને દુઃખ નહીં લાગે ને મહારાજ.
અરે રબારી ભાઈ, સત્ય કહેવામાં કોઈ પણ જાતની દુઃખ ન હોય, માટે જે કાંઈ હોય તે મને સત્ય ને સત્ય વાત કરો.
મહારાજા, એ મહારાજ, એ મહારાજ, એ મહારાજ, એ અમે નથી કહેતા પણ આ તમારી ભોળી પ્રજા તમને કહે છે કે મહારાજ, કહે છે કે મહારાજ, કે આજ જે આ પોકરણગઢના ગાદીપતિ રાજા અજમલ છે ને, રાજા અજમલ છે ને, ઈ તો એક આજે પાપી પેટે વાંજિયા છે, પેટે વાંજિયા છે. અરે મહારાજ, જો આજ વાંજિયાના સુકન લઈને અમે આજ અમારા ગગલાના વહુના આણા તેડવા જાવી ને મહારાજ, જાવી ને મહારાજ, તો મારો ગગલો પણ વાંજિયો રે મહારાજ, મારો ગગો પણ આજે વાંજિયો રે.
અરે રબારી ભાઈ, આપના મહારાજા અજમલના એ લાસા, લક્ષ્મી અને સગુણા આવી ત્રણ ત્રણ દીકરીઓ આ છતાં આપના મહારાજા કેવી રીતે વાંજ્યા કહેવાય?
એ મહારાજ, એ મહારાજ, એ તમે હજી અમારી વાતને સમજ્યા નથી બાપુ. પણ મહારાજ, જે ઘર હોય ને, જેનું આંગણું હોય, જે આંગણિયાની માલપા દીકરી નાની હોય, નાનેથી મોટી થાય ને મહારાજ, થાય ને મહારાજ, પછી દીકરી નાનેથી મોટી થાય ને એટલે એના લગ્ન લેવાય મહારાજ. પછી આ મંડપની માલપા દીકરીના ચાર ફેરા ફરે એટલે પોત પોતાના સાસરિયાની માલપા ચાલી જાય હો. પણ મહારાજ, એ દીકરીને સાસરિયાની માલપા જાતી હોય ને તેથી એના બાપને કદાચ મૂછે લીંબુ લટકતા હોય ને તેથી એના બાપની આંખમાંથી આહુડું જાતા હોય, હે બેટા, હે બેટા, આજ મેં તને નાનેથી મોટી કરીને આજ મારે તને સાસરિયા મોકલવાનો વારો આવ્યો દીકરી.
મહારાજ, મહારાજ, આવા લીલા તોરણના માંડવા જવતલ હોમનારું નથી કોઈ. હે આવા બાર બાર મહિને પરબ આવે, રક્ષાબંધન જેવા તહેવાર આવે, મહારાજ ઈ રાખડી બાંધનાર છે કોઈ? છે કોઈ? આજે તમારી હાજરી છે, તમારા ગયા પછી આ રાજ કોણ હકાલે? કદાચ બાડો લૂલો લંગડો દીકરો હોય તો રાજ હાલશે, નકર આ રાજને એક દિવસ તાળા મારવાના વારા આવશે મહારાજ, મારવાના વારા આવશે મહારાજ, મારવાના વારા આવશે મહારાજ.
અરે આ રબારી ભાઈ, ભાઈ તારી પણ કેવી વાત સત્ય છે. દીકરીઓથી થોડા કઈ આવા રાજને રજવાડા આયેલા છે ભાઈ. આજ મારા મુખ જોવાથી, મારા સુકન લેવાથી તારા અવળા સુકન થતા હોય. હે કાલ સવારના સૂર્ય નારાયણના સુકન લઈને તારા ગગલાના વહુના આણા તેડવા જજે. રાત દરબારમાંથી ભાઈ સત્ય બોલ્યા એનું નામ દેવામાં આવશે.
મહારાજ કહેવતની માલપા કીધું છે કે વાંજિયાના ઇનામ નહીં પણ વાંજિયાના પાણી નો પીવાય, પાણી નો પીવાય, પાણી નો પીવાય. પણ મહારાજ આજ તમે મને હામા મળ્યા ને એટલે આ બંને ભાઈનો આખો અહીંયા દિવસ બગડ્યો મહારાજ, આખો દિવસ બગડ્યો હો, દિવસ બગડ્યો હો, દિવસ બગડ્યો હો.
અરે ભાઈ, આજ મારા સુકન લેવાથી, મારા મુખ જોવાથી તમારા બે ભાઈનો દિવસ બગડ્યો એમ? અરે રબારી ભાઈ, રાજા અજમલનો આખો જન્મ એડે ગયો હોય ને એવું લાગે છે ભાઈ. ભાઈ મેણું કદી ન મારીએ, મેણું માથાનો ઘા. આજ તારા સત્ય કહેવાથી રાજા અજમલના કાળજામાં વાગી ગયું છે ભાઈ.
અરે મહારાજ, અરે મહારાજ, એક વાત કરું મહારાજ, હું રબારી ભરવાડનો દીકરો છું, મારી પાસે બે પાંચ માલઢોર છે, એમાં હું મારું આખું ગુજરાન નાખું છું મહારાજ. પણ હું મારા કાળિયા ઠાકરને પ્રાર્થના કરીશ કે હે દ્વારકા વાળા, હે દ્વારકા વાળા, હે મારા નગા લાખાના ઠાકર, લાખાના ઠાકર, આજે અમારા પોકરણગઢના રાજા અજમલને જે વાંજિયા વાંજિયાનું મેણું ભાને છે ને, એક દી મેણું ભાંગજે મારા નાથ. હાવ હાચે હાચું કહી દીધું. એ મોકા ઉપર આવો ચોકો મારી દીધો ભાઈ, મૂંઝાવાનું છે નહીં. હા, એક નંબર સેટ થઈ ગઈ છે. હા, જોરદાર વાગે છે, કાંઈ ટેન્શન લેવા નથી. હવે આપણું હાલી ગયેલું છે, એમાં બીજી વાત ન હોય. સુકન લેવા બંને ભાઈને ધીમે ધીમે જવું, પણ કેવી રીતે જાય, કેવી રીતે જાય? સુકન લેવા સુકન લેવા આયા રે મારી ભાઈ, એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, આવા વેવાયુના ઘેરે, વેવાયુના ઘેરે, ઘેરે. એ હાલો હાલો તમે હાલો મારા વીરલા, વેવાયુના ઘેરે હાલા વીરા મારા. એ એવા વેવાયુના ઘેરે હાલો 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 હાલો, વેવાયુના ઘેરે હાલા રે.